Soch News, एक नई सोच के साथ।
કલોલના ધમાસણમાં આવેલ શ્રી એચ એચ પટેલ હાઈસ્કૂલ ખાતે એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. દાતાઓ તરફથી પ્રથમ વર્ષે દાખલ કરનાર વિદ્યાર્થીઓને સ્કૂલ ડ્રેસ, બેગ, સ્લેટ વગેરે જેવી વસ્તુઓ આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું. સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા દર વર્ષે નવું નવું સત્ર શરૂ થતાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે આ વર્ષે બાલવાટિકા અને ધોરણ એકમાં નવા દાખલ થતા વિદ્યાર્થીઓને સ્કૂલમાં આવકારવા શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને દાતાઓ દ્વારા શિક્ષણને લગતી વસ્તુઓ આપવામાં આવે છે. ધમાસણ ખાતે એચ એચ પટેલ હાઈસ્કૂલ ખાતે નવા દાખલાના વિદ્યાર્થીઓને દાતા સ્વર્ગીય લાલભાઈ શંકરભાઈ પટેલ તરફથી સ્કૂલ બેગ, સ્લેટ અને અન્ય વસ્તુઓ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા, તેમજ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાળકો માટે નિવૃત્ત શિક્ષિકા શોભનાબેન પી પટેલ, શકુંતલાબેન પટેલ, શારદાબેન પટેલ દ્વારા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના અધિકારી આર એમ બાથાણી, સિટી સર્વ કલોલ વિસ્તરણ અધિકારી આઈસીડીએસ જેડી ઠાકોર, બીઆરસી ભવન કલોલ રોહિતભાઈ દાતા, રાજેન્દ્રલાલભાઈ પટેલ તેમજ કલોલ તાલુકા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ પોપટલાલ પટેલ, એસએમસી અધ્યક્ષ ભરતજી ઠાકોર હાજર રહ્યા. આ કાર્યક્રમને શાળાના પ્રિન્સિપાલ ચેતનાબેન તેમજ ડાભી નીલમબેન અને શીતલબેન તથા તમામ શિક્ષકોએ સફળ બનાવ્યો.
આજ રોજ અમારી ધમાસણા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકના બાળકોના પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આજ રોજ અમારી શાળામાં સાડત્રીસ બાળકોએ બાલવાટિકામાં અને અઠ્યાવીસ બાળકોએ ધોરણ એકમાં પ્રવેશ લીધો. આ કાર્યક્રમ દરમિયાન ગામમાંથી વડીલો, દાતાઓ તેમજ વાલીઓ, એસએમસીના સભ્યો દ્વારા ખૂબ જ સારો એવો સહકાર આપવામાં આવ્યો.